હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું.
જ્યારે અચાનક ઘરમાં મહેમાનો આવી જાય ત્યારે શું બનાવવું એક મોટો પ્રશ્ન હોય છે. ત્યારે ઈદડા કે ઢોકળાને પણ ભૂલાવી દે એવા હું આજે રવા ઢોકળાની રેસીપી લઈને આવી છું. એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા એવા આ ઢોકળા બનશે. તો કેવી રીતે એની ખીરું બનાવવાનું અને કેવી રીતે એને સ્ટીમ કરવાનું એ બધી જ જાણકારી હું તમને આ રેસીપીમાં આપીશ. સાથે સાથે આ ઢોકળા સાથે આમાં ખાવામાં આવતી ચટણી કેવી રીતે બનાવવાની એ પણ હું તમને આખી પ્રોસેસ કહીશ. તો ચાલો બનાવીએ. સૌપ્રથમ એક બાઉલમાં આપણે 1 કપ જેટલો સોજી લેવાનો છે. સોજી એકદમ ઝીણો હોય એ લેવાનો છે, મોટો સોજી નહીં લેવાનો. હંમેશા ઢોકળા બનાવતી વખતે ઝીણા સોજીનો જ ઉપયોગ થાય છે. તો 1 કપ સોજી જોડે અડધો કપ જેટલું દહીં, લીલા મરચાં અને આદું, આટલું વસ્તુ આપણે એડ કરવાનું છે. પછી આપણે 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો 1 કપ સોજી, અડધો કપ દહીં અને 1 કપ પાણી, તો આપણું આ બેટર એકદમ પરફેક્ટ સેટ થઈ જશે. તો આ એક માપ ધ્યાન રાખજો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીને આને ઢાંકીને 10થી 20 મિનિટ સુધી એને સેટ થવા દઈશું. તો આપણું આ ખીરું સેટ થાય છે ત્યાં સુધી આપણે એમાં ખાવામાં આવતી ચટણી તૈયાર કરશું. તો એક મિક્સિંગ બાઉલમાં અહીં મેં ધાણા લીધા છે, એને ડાળખા સાથે જ લેવાના છે. 2 નંગ જેટલા લીલા મરચાં, આદુના ટુકડા, 1 ચમચી જેટલા શિંગદાણા, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલી ખાંડ, અડધા લીંબુનો રસ અને બરફના 2થી 3 ટુકડા એડ કરી દઈશું. આ ટુકડા બરફ એડ કરવાથી એનો ગ્રીન કલર સરસ રહે છે અને થોડું પાણી એડ કરીને આપણે એની ચટણી તૈયાર કરી દઈશું. તો છે ને એકદમ ફટાફટ તૈયાર થતી આપણી આ ઢોકળાની ચટણી તૈયાર. હવે આપણે જે ઢોકળા જે પ્લેટમાં આપણે ઠારવાના છે તો એમાં થોડું આપણે તેલ લગાવીને એ પ્લેટ આપણે તૈયાર કરી રાખીશું. તો હવે આપણે આપણું આ ખીરું જોઈ લઈશું. તો એકદમ બરાબર સેટ થઈ ગયું છે અને એકદમ ફૂલીને તૈયાર છે. તો હવે ઢોકળા આપણા ગળામાં બાજે નહીં એટલે 1 ચમચી જેટલું તેલ એડ કરશું અને થોડી ખાંડ એડ કરશું. ખાંડ એડ કરવાથી ઢોકળા જે આમ ફિક્કો સ્વાદ હોય એની જગ્યાએ એકદમ સરસ ટેસ્ટી સ્વાદ આવશે. તો આ બધું મિક્સ કર્યા બાદ અહીં મેં ઈનોનું એક આખું પેકેટ અંદર એડ કરી દીધું છે. હવે આમાં પાણી બાણી એડ કરવાનું નથી અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ જ્યારે આ ઈનો એડ કરો ખીરામાં, તો એ ખીરુંને પછી તરત જ આપણે પ્લેટમાં પાથરી દેવાનું છે અને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે, એને રવા દેવાનું નથી. તો આપણે ફટાફટ પેલું તેલ લગાવેલી પ્લેટમાં આપણે આ ખીરું પાથરી દઈશું. હવે એની પર આપણે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. તો આ પ્રોસેસ કરતાં પહેલાં આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. ઢોકળા બનાવતી પહેલાં આપણે આવું પાણી પહેલાં ગરમ કરીને જ પછી ઢોકળા એડ કરવાના છે. હવે એને ઢાંકીને હાઈ ફ્લેમ પર એને 10 મિનિટ સુધી થવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું. તો હું ચાકુ એડ કરીને જોઈ લઉં છું, તો આપણું ચાકુ એકદમ ક્લીન બહાર નીકળ્યું છે. તો આપણા ઢોકળા તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ઉપર આપણે થોડું તેલ એડ કરી દઈશું, જેથી આપણા ઢોકળા સૂકા ના પડી જાય. ઠંડા પડશે તો બી એવા પોચા અને નરમ જ રહેશે. તો આ એક ખાસ પ્રોસેસ છે. તો ઢોકળા ગરમ હોય ત્યારે જ ઉપર આપણે તેલ લગાવી દેવાનું. હવે ઢોકળા ઠરી જાય રવાના પછી જ એને કટ કરવાના છે. આ એક વાત તમે ખાસ ધ્યાન રાખજો કે રવાના ઢોકળાને થોડા ઠંડા પડે પછી જ એના પીસ પાડવાના છે. તો અહીંયા હું ટ્રાયેંગલમાં પીસ પાડું છું, તમે એને ચોરસ કે ડાયમંડ શેપ ગમે તે શેપમાં તમે પાડી શકો છો. તો આ રીતે મેં એને આડા 3 અને ઊભા 2 એ રીતના કટ કર્યા છે અને એક ત્રાસો કટ કરીને ટ્રાયેંગલમાં હું શેપ આપી રહી છું. તો આ રીતે તમે બનાવશો તો તમારું ઢોકળા એકદમ રૂ જેવા સોફ્ટ અને જાળીદાર બનશે. હું તમને બતાવી દઉં કે આપણા ઢોકળા કેવા એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. પહેલી વખત જ તમે બનાવશો તો આવા સરસ પરફેક્ટ ઢોકળા તમારા તૈયાર થશે. એકદમ સોફ્ટ દેખાય છે ને, રૂ જેવા અને જાળીદાર આપણા ઢોકળા. તો હવે આપણે ઉપર એનો વઘાર કરી લઈશું. તો વઘારિયામાં 1 ચમચા જેટલું મેં તેલ લીધું છે. એમાં અડધી ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલા તલ, થોડી હિંગ અને મીઠા લીમડાના પાન એડ કર્યા છે. ત્યારબાદ થોડા લીલા મરચાં પણ મેં એડ કર્યા છે. હવે આ બધું સરસ સતળાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરીને ને એ આપણે નાખી દઈશું વઘાર અને સારી રીતે એને સેટ કરી દઈશું. અને ઉપરથી મેં કોથમીર પણ થોડી ભભરાઈ દીધી છે. તો ફટાફટ બની જતા આપણા એકદમ રૂ જેવા પોચા, નરમ અને જાળીદાર ઢોકળા તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
એકવાર તમે આ રીતે બનાવશો તો તમારા મહેમાન, ફ્રેન્ડ્સ કે છોકરા ઘડીએ ઘડીએ બનાવવાના આ રીતે કહેશે. તો તમે એકવાર જરૂરથી બનાવજો.
તો તમને મારી આ રેસિપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.